સુરતમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે ત્યારે સલાબતપુરા પોલીસ મથકની હદમાં એક ઈસમ પર જીવલેણ હુમલો કરાયો હતો, જે ઘટનાને લઈ આખા વિસ્તારમાં ડર જોવા મળ્યો હતો. સુરતમાં વારંવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે ત્યારે સલાબતપુરા વિસ્તારમાં આવેલ ભાઠેના રઝાનગર ખાતે ઇમ્તિયાઝ અલી મુમતાઝ અલી અંસારી પર હુમલો કરાયો હતો. 3થી 4 ઇસમો દ્વારા ઘરમાં ઘૂસી આડેત પર હુમલો કરાયો હતો, તો આડેત નશામાં હોવાનું કહેવાય છે. તો રસ્તે ચાલતી મહિલાને પણ તમાચો માર્યો હોવાનો વિડીયોમાં દેખાય છે. સોએબ ઉર્ફે રોયા લાંબા અને અકીબ નામના યુવાનોએ હુમલો કર્યો હોવાની ચર્ચા છે, તો આરોપીઓ ચેન સ્નેચર હોવાની પણ ચર્ચા છે. હાલ તો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે.